લાઈવમાં નવા જોડાયેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો અપલોડ કરતા તો કમેન્ટ કરીને જણાવજો, સપોર્ટ કરીશું બધાને. મોબાઈલની સ્ક્રીન પર ડબલ વાર ટેપ કરીને સ્ટ્રીમને લાઇક કરતા રહેજો. ઉપર સબસ્ક્રાઈબનું બટન છે, એના પર ક્લિક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને તમે અમારી લાઈવમાં ક્યાંથી જોડાવ છો તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને લાઈવમાં ડેલી આવતા રહેજો બધા. जिस दिन तेरी मेरी बात नहीं होती, दिन नहीं गुजरे तो रात नहीं होती। Makeup lens. Hello, welcome, બધાનું લાઈવમાં સ્વાગત છે મિત્રો. જય માતાજી, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. આજની અમારી લાઈવમાં બધાનું સ્વાગત છે મિત્રો. તમે લાઈવમાં ક્યાંથી જોડાવ છો તે કમેન્ટ કરીને જણાવજો અને વિડીયો અપલોડ કરતા હોય તો કમેન્ટ કરજો બધાએ. અને લાઈવમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઉપર સબસ્ક્રાઈબનું બટન છે અને મોબાઈલની સ્ક્રીન પર ડબલ વાર ટેપ કરીને સ્ટ્રીમને લાઈક કરતા રહેજો બધાએ. લાઈવમાં કોણ કોણ જોડાયેલું છે કમેન્ટ કરીને જણાવજો મિત્રો. તમારું નામ, હર હર મહાદેવની કમેન્ટ કરજો બધાએ. જય માતાજી, હર હર મહાદેવની કમેન્ટ કરતા રહેજો. લાઈવ ચાલુ રાખીને લિંક શેર કરી દઈએ. ઓકે, રેડી રેડી રેડી. લાઈવમાં કોણ કોણ જોડાયેલું છે મિત્રો, કમેન્ટ કરજો. કમેન્ટ કરો, લાઈવમાં કોણ કોણ જોડાયેલું છે. ફટાફટ કમેન્ટ કરતા રહેજો, લાઈવમાં કોણ કોણ જોડાયેલું છે. જય માતાજી, હર હર મહાદેવની કમેન્ટ કરજો અને લાઈવમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. વિડીયો અપલોડ કરતા હોય તો કમેન્ટ કરીને જણાવજો, સપોર્ટ કરતા રહેશું. કેમેરામાં કોણ કોણ જોઈ રહ્યું છે કમેન્ટ કરજો મિત્રો. લાઈવમાં કોણ કોણ જોડાયેલું છે? બે વ્યૂ બતાવે છે પણ કમેન્ટ નથી આવતી, તો બધા કમેન્ટ કરો લાઈવમાં કોણ કોણ જોડાયેલું છે.
ફટાફટ કમેન્ટ કરવાની રાખજો, ચાલુ રાખો કમેન્ટ. જય માતાજી, good morning, Har Har Mahadev. Welcome to my live stream. Remember to guide your privacy and privacy by your community guidelines. Learn more. લાઈવમાં કોણ જોડાયેલું છે કમેન્ટ કરીને જણાવજો. આજની અમારી લાઈવમાં બધાનું સ્વાગત છે મિત્રો. જય માતાજી, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. તમે લાઈવમાં ક્યાંથી જોડાયા છો કમેન્ટ કરજો. લાઈવમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઉપર સબસ્ક્રાઈબનું બટન છે અને મોબાઈલની સ્ક્રીન પર ડબલ વાર ટેપ કરીને સ્ટ્રીમને લાઈક કરતા રહેજો અને તમે વીડિયો અપલોડ કરતા હોય તો કમેન્ટ કરો. બે વ્યૂ, બે લાઈક. લાઈવમાં બધાનું સ્વાગત છે મિત્રો. જય માતાજી. શું નામ છે તમારું કમેન્ટ કરજો ને જય માતાજીની કમેન્ટ ઠોકી દેજો. તારા ખુશી. સબસ્ક્રાઈબ, સબસ્ક્રાઈબ, સબસ્ક્રાઈબ કર્યું કે નહીં?
એમાં મિત્રાજસિંહ બ્લોગ્સ, તમે કોણ છો ભાઈ? <laughs> પવનબા, તમારી આઈડી છે ને? જય માતાજી, જય શ્રી કૃષ્ણ હિતેન્દ્રભાઈ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. લાઈક કરી છે હો ભાઈ. ઓકે ઓકે ઓકે, બોલો બોલો પવનબા, ગુડ મોર્નિંગ, જય માતાજી, પધારો. શું કરો છો? મજામાં? ચા પાણી થઈ ગયું? ચા પાણી થઈ ગયું પવનબા, જણાવજો. ચા નાસ્તો કર્યો ભાઈ? ઓકે ઓકે ઓકે, બોલો બોલો. માનસીજી, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, પધારો લાઈવમાં, તમારું સ્વાગત છે. ચા પાણી થઈ ગયું બધાને? કમેન્ટ કરીને જણાવજો. મોહિત ભૂમિબેન, જય માતાજી, જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, પધારો લાઈવમાં, તમારું સ્વાગત છે. Good morning. બોલો બોલો, બધાને ચા નાસ્તો થઈ ગયો? પવનબા, લાઈવનો ટાઈમ કયો છે? તમારો લાઈવનો ટાઈમ કજો. ચા પીધી છે, પાણી ના પીવાય અત્યારે. હા, ચા પીને તરત પાણી ના પીવાય, વાત સાચી તમારી. Right right. તમે ટાઈમ કયો રાખ્યો છે લાઈવનો પવનબા, જણાવજો. માનસીજી, good morning, good morning, good morning, જય દ્વારકાધીશ. સ્ટ્રીમને લાઈક કરતા રહેજો. ચા પાણી થઈ ગયું બધાને? કમેન્ટ કરજો. ભૂમિબેન, માનસીજી, નક્કી વગરનો ટાઈમ છે લાઈવ. <laughs> નક્કી તો રાખો, કંઈક નક્કી રાખો. આ આવી આઈડીમાંથી લાઈવ કરો છો તમે કે ઓલી આઈડીમાંથી? કઈ આઈડીમાંથી લાઈવ કરો છો તમે કમેન્ટ કરજો. લગભગ મારા આઈડીમાં સબસ્ક્રાઈબ કરેલું છે કે બાકી છે ખબર નથી મને, ચેક કરના પડેગા. ફોનમાં આઈડી, આવી આઈડીમાંથી તમે શોર્ટ વિડીયોમાં કમેન્ટ કરજો. ઓકે, હું જોઈ લઉં તમને સબસ્ક્રાઈબ છે કે નહીં. માનસિક ન્યૂઝ, કેટલા વાગે લાઈવ કરો છો? 5 વાગ્યા પછી, 5 વાગ્યા પછી લાઈવ કરવાનું છે માનસીબેન. ઓકે. ભૂમિબેન કહે હા, તમે ચા નાસ્તો કર્યો? હા, કરી લીધો, કરી લીધું. મને આઈડી, મેન આઈડી, હા મેન આઈડીમાંથી, એમાંથી લાઈવ કરો છો તમે? હવે આ આઈડીમાંથી ચાલુ કરો ને, એ તો મોનો જ છે ને આઈડી. હવે આવી આઈડીમાંથી ચાલુ કરવાનું. હા, ઓકે.
Bye, okay bye પવનબા, bye. Short વિડીયોમાં કમેન્ટ કરજો. ઓકે પવનબા, તમારું આઈડી જોઈ લેવાનું છે મારે એટલે. માનસીજી કીધી હર હર મહાદેવ, હર હર મહાદેવ માનસીબેન, હર હર મહાદેવ. જય દ્વારકાધીશ હિતુભા, જય દ્વારકાધીશ સાહેબા, પધારો લાઈવમાં, તમારું સ્વાગત છે. હર હર મહાદેવ. સાહેબા તમે આયા ને પવનબા ગયા એવું થયું. બોલો, એક સેકન્ડ પહેલા સાહેબ પવનબા ગયા ને તમે એક સેકન્ડમાં આવી ગયા. લાઈક તો પહેલા જ હતી. તમે ક્યારના લાઈવમાં જ છો? તમે ક્યારના લાઈવમાં જ છો સાહેબા? માનસીજી કહે છે બાય. ઓકે ઓકે માનસીબેન બાય. સાહેબા હસે છે, સાહેબા કહેશે પેલી લાઈક મારી હતી. અચ્છા એવું ના, તો પહેલી લાઈક કેવી રીતે તમારી થઈ જાય? તમે લિંક જોઈને એક ડાયરેક્ટ આવી ગયા. છાબા રાજપૂત બ્લોગ્સ ચાલુ કર્યું ત્યારે નોટિફિકેશન પડે છે મારે. અચ્છા એવું, ઓકે ઓકે. અરે હું તમારે પેલું સુપર ચેટ વાળું આવે ને એ કરતો હતો કાલે, પણ ફાવ્યું જ નહીં ને. ટ્રાય કરતો હતો બેઠા બેઠા, પછી પાસવર્ડ ને બધું નાખવાનું આવ્યું. મેં કીધું કંઈ થાય એના કરતાં કંઈ રહેવા દો, બધું કંઈ નથી કરવું. નંબર ને એ બધું નાખવાનું આવ્યું હતું, પાસવર્ડનો નંબર. કામ હતું એટલે લાઈવ આપીને જતી રહી હતી. અચ્છા કામ હતું એટલે, ઓકે ઓકે. બંધ જ કરવું છે લાઈવ, વોચિંગ આવતું નહીં. જુઓ ને 11 મિનિટ થઈ, 12 મિનિટ થવાય. કંઈ વાંધો નહીં તો બા ઓકે. હું તમને સ્ક્રીનશોટ મોકલીશ, મેં લીધો છે સ્ક્રીનશોટ. ઓકે, ડાયરેક્ટ થઈ જતું હોય ને તો સારું થાય. હું કાલે બીજી આઈડીમાંથી કરી તું, થઈ ગયું બોલો. સુપર ચેટ ને? હા મેં જોઈ, 100 રૂપિયાનું કરી છે ને તમે, મેં ચેક જોયું હતું તમારું. ચેક કરતી હતી કે આ આઈડીમાંથી થાય છે. <laughs> અચ્છા, તમારા પાસવર્ડ બાસવર્ડ કંઈ નાખવાનું આવે? નંબર ને પાસવર્ડ ને બધું સુપર ચેટ કરવું હોય ત્યારે.
ના, કશું નથી નાખ્યું ડાયરેક્ટ. મારે તો એ બધું આવે છે આઈફોનમાં તો. લો, પ્રોબ્લેમ હી પ્રોબ્લેમ હે હમારે કો તો. એમ જ થઈ ગયું. એ ચેક કરતી હતી. અચ્છા, ઓકે ઓકે. હું પણ શીખતો તો જ, પણ મારે તો ફાવ્યું જ નહીં ને. આઈડી ને નંબર ને બધું પાસવર્ડ ને બધું નાખવાનું આવે ને, મેં કીધું રવા દો ભાઈ, કંઈ કરવું નહીં અત્યારે.
જીપેમાં તો પાસવર્ડ નાખવો
પડે ભાઈ. હા, એમાં તો ખબર જ છે, પણ એમાં નહીં, આ તો અલગથી જ આવ્યું હતું. સ્ક્રીનશોટ મોકલીશ તમને, મેં લીધો જ છે સ્ક્રીનશોટ. જાડેજા સાબા, તમને ઓળખો, તમે ઓળખો છો ને આમને? શું નામ આમનું? જાડેજા. જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી, જય દ્વારકાધીશ, હર મહાદેવ. પધારો લાઈવમાં, તમારું સ્વાગત છે. જય માતાજી સાહેબા બેન બા, સાહેબા બેન બા. તમારી લાઈવમાં આવે છે એ જ છે ને જાડેજા બા? આનંદબા, જય દ્વારકાધીશ. આનંદબા છે એમ? આનંદબા, જય માતાજી, પધારો લાઈવમાં, તમારું સ્વાગત છે.
આનંદબા વિડીયો અપલોડ
કરો છો કે નહીં? કમેન્ટ કરજો. સાહેબા વિડીયો અપલોડ કરે છે કે નહીં આનંદબેન?
આનંદબા જય દ્વારકાધીશ
એવું સાહેબા કહે છે.
કમેન્ટ કરો, પછી લાઈવ બંધ કરીએ.
વોચિંગ આવતું નહીં, મજા આવતી નથી.
અરે, આ જાડેજા આનંદ
બેન છે એ વિડીયો અપલોડ કરો છો કે નહીં એમ તો કહો. બોલો જય દ્વારકાધીશ રૂપા, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, હર મહાદેવ.
રાતે લાઈવ કર્યું હતું
મેં. અચ્છા, એવું? કેટલા વાગે કર્યું હતું?
પોસ્ટર લાઈવ હતું કે પછી
સાદું જ ફેસ? 12K view આવ્યા હતા. અચ્છા, સરસ સરસ. કેટલા વાગે કર્યું હતું તમે લાઈવ? ફેસ લાઈવ હતું કે પછી પોસ્ટર વાળું લાઈવ?
હાલો કરીને સુઈ ગઈ હતી.
અચ્છા, ઓકે.
Poster live.
Poster તો મોકલજો મને. પોસ્ટર નથી અમારી જોડે, કાંઈ પોસ્ટર નથી. તમે એપ્લિકેશનમાંથી બનાવો છો, કઈ શેમાંથી બનાવો છો? પિક્સાર્ટ
કે પછી ડાયરેક્ટ જ ડાઉનલોડ કરવાનું?
પોસ્ટર લાઈવ, પોસ્ટર લાઈવ હું મોકલીશ. ઓકે.
ઓકે ઓકે, મોકલજો મોકલજો. રાતે ચાલુ કરી દેજો. ઓકે, રાત્રે ચાલુ કરી દઈશું.
8 વાગે કરીએ
તો ચાલી જાય ને 8 વાગે? ના ભાઈ, હું લાઈવ નથી કરતી. અરે શું નામ તમારું? આનંદબેન કે નંદનીબેન? શું નામ? આનંદબેન. એમ નહીં, વિડીયો અપલોડ કરો છો કે નહીં એમ? લાઈવની વાત નથી કરતા, વિડીયોની વાત કરીએ છીએ. વિડીયો મૂક્યો છે, લાઈક કરી દેજો.
લાઈક કમેન્ટ બંને કરી
દઈશું સાહેબ. ઓકે આનંદબા,
એવું સાહેબેન કહે છે. લાઈક અને કમેન્ટ બંને
કરી દઈશું બધાએ. ઓકે,
સવારે ફોન જોતો ને એટલે તમારો વિડીયો
પહેલાં જ હોય સાહેબ મારામાં તમારો વિડીયો આવી જ જાય. લાઈક ને કમેન્ટ ઠોકી જ દઉં હું.
Poonam
Chand Parmar, good morning. Good morning ભાઈ, જય માતાજી, જય દ્વારકાધીશ, હર મહાદેવ. પધારો લાઈવમાં, સ્વાગત છે તમારું. લાઈવમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો બધાએ. 5 લાઈક ભાઈ, મારામાં તો 4 જ બતાવે છે, તમારામાં 5 બતાવતી છે આનંદબેન.
લાઈવમાં કમેન્ટ ડિલીટ
ન કરવી ભાઈ કોઈએ. ઓકે,
कहीं से हो फ्रेंड? हम गुजरात से भैया, आप कहाँ से हो? છાબા કહે છે તમારું
વોચિંગ બધું
વધારો હું.
એક મિનિટ.
હા સાચી
વાત વધ્યું તો ખરી.
અરે મારા બીજા મોબાઈલમાં હું ટ્રાય કરતો હતો ને તો
આ જે તમે ડીલ મોકલો છો ને એ નહોતું આવતું, એવું કેમ હશે એન્ડ્રોઈડ વાળા મોબાઈલમાં?
ઓલું કાસ્ટ વાળું તો
લાઈવ આવ્યું જ નહીં, મને તો ખબર જ ના પડી. મહેશ કાકાને કોલ કરવો પડશે હો મારા.
અરે અમે ગાંધીનગરથી
છીએ, ગુજરાત ગાંધીનગર. તમે ક્યાંથી છો કમેન્ટ કરજો ભાઈ. લાઈવમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને વિડીયો અપલોડ કરતા તો કમેન્ટ કરીને જણાવજો.
આમને અહીંથી ઉડાડ.
જો કમેન્ટ ડિલીટ ડિલીટ કર કર કરો છો સાહેબ, આ ઉડાડજો. આ ભાઈનો કોણ છે? આ પૂનમભાઈને ઉડાડી દો. વધ્યું જોવો, હા વધ્યું. પારસબેન જય માતાજી, જય દ્વારકાધીશ, હર મહાદેવ. બસ બરાબર. ખોટી કમેન્ટ કરો છો ને પછી ડિલીટ કરવાની.
વધ્યું, જોવો, વધ્યું.
વધ્યું. વાત તો તમારી સાચી હો. હું ટ્રાય જ કરવાનો હતો કાલે, પણ મારામાં આવ્યું જ નહીં એ ઓપ્શન. આ દિલવાળું તમે જે મોકલો છો ને એ નહોતું આવતું. મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. આજની અમારી લાઈવમાં બધાનું સ્વાગત છે. તમે લાઈવમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, એકવાર આઈડીની વિઝિટ કરી લેજો. લાઈક કમેન્ટ કરતા રહેજો બધાએ.
ખોટી કમેન્ટ
વાળાને તો ઉડાડી દેવાનું ભાઈ. હા આનંદબેન, એવું જ ખોટી કમેન્ટ કરીને પછી ડિલીટ કરે ને એવું બધું આપણને પસંદ નથી આવતું, એમને ઉડાડી જ દેવાના. Like done, thank you so much Parasben, thank you so much. आप कैसे हो? हम ठीक है, आप बताओ आप कैसे हो, आपका तबीयत कैसा है?
સબા મેં
પણ વિડીયો અપલોડ કરીને આવ્યો છું લાઈવમાં. ઓકે, તમે બી જોઈ લેજો, લાઈક કમેન્ટ ઠોકી દેજો વિડીયોમાં. ઓકે, ચાલો હિતુભા, કામ પડ્યું છે. ઓકે ઓકે, લાઈવ બંધ જ કરું છું મારા. જય દ્વાર.
રજા લવ, રજા.
લઈ શકો છો, હું પણ રજા લઈ શકું છું. હવે બંધ જ કરું. લાઈક કરી દીધી છે હો ભાઈ. ઓકે ઓકે આનંદબેન સાબા કહે હા જોઈ લીધી, જોઈ લેજો જોઈ લેજો. મિત સૌમ્યા,
ક્યાં રહું છું?
ક્યાં રહો છો એમ કમેન્ટ કરી મિતભાઈ. पारसबेन कर मैं भी ठीक हूँ, आप बताइए मेरे तबीयत ठीक है? अच्छा अच्छा अच्छा, हम भी ठीक है। चाय पानी हो गया है क्या आपका? ચલો જય માતાજી, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. હર હર મહાદેવની કમેન્ટ કરી દો. ચાબા લાઈવમાં હોય તો જય દ્વારકાધીશ કમેન્ટ કરી દો, પછી લાઈવને અહીંયા સ્ટોપ કરી દઈએ. હર હર મહાદેવ, જય દ્વારકાધીશની કમેન્ટ કરજો મિત્રો. આનંદબેન જય માતાજી, જય માતાજી, બાય, ટાટા, જય દ્વારકાધીશ. હર હર મહાદેવની કમેન્ટ કરો, પછી લાઈવને અહીંયા સ્ટોપ કરી દઈએ. कैसे हो गया चाय पानी? अच्छा अच्छा, कब से हो गया चाय पानी? Okay okay okay.
Har Har મહાદેવની કમેન્ટ.
કરી દેજો બધા.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
ચલો મળીએ નેક્સ્ટ લાઈવ.
ઓકે, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.
દશરથ કાકા, જય માતાજી.
જય માતાજી, પધારો લાઈવમાં, તમારું સ્વાગત છે. હર હર મહાદેવ. ચા પાણી થઈ ગયું દશરથ કાકા? જણાવજો. લાઈવ બંધ જ કરવું હતું પણ તમે આવી ગયા છો એટલે 2 મિનિટ ચાલુ રાખીએ હવે લાઈવ. ભાઈ બોલો બોલો બોલો, ચા પાણી થઈ ગયું દશરથ કાકા તમારે?
દશરથ કાકા, હાલ
વિડીયો અપલોડ કર્યો છે, એમાં લાઈક ને કમેન્ટ ઠોકી દેજો કે પારસબેન आप भी वीडियो में कमेंट लाइक कर देना। ओके, अभी वीडियो अपलोड किया है। आपकी तबीयत कैसा है? हम ठीक है, हम बढ़िया है।
વિડીયો જોઈ લેજો બધા હાલ જ.
અપલોડ કર્યો છે અને વિડીયોમાં કમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો. હા, થયું ગયું ભાઈ, બોલો, હું નાનો છું. અચ્છા એમ, તમારી કેટલી એજ છે, કેટલી ઉંમર છે તમારી, જણાવજો દશરથભાઈ.
એમને લાઈક ન કરી તો
લાઈક કરતા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરજો સબસ્ક્રાઈબ કરતા રહેજો બધાએ, અને વિડીયો અપલોડ કરતા તો કમેન્ટ કરીને જણાવજો, સપોર્ટ કરીશું બધાનો. ઓકે,
સબસ્ક્રાઈબ કર્યું કે નહીં?
કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કર્યું કે નહીં, સબસ્ક્રાઈબ કર્યું કે નહીં.
જીલ કે
તમારા કેટલા વર્ષ થયું? મારે 23. તમારે કેટલા થયા જણાવજો.
ફટાફટ કમેન્ટ કરો.
પછી આપણે લાઈવ નહીં બંધ કરીએ. ઓકે, પછી સાંજે મળીએ બધા. મારા 22 છે. અચ્છા એવું, ઓકે ઓકે ઓકે.
દશરથભાઈ,
શોર્ટ વિડીયોમાં કમેન્ટ કરજો, લાઈક કરજો. ઓકે, અત્યારે જ અપલોડ કર્યો છે તો બધાએ લાઈક કમેન્ટ કરી દેજો, જોઈ આવજો વિડીયો.
પછી મળીએ, મારા 22 છે.
ઓકે ઓકે ઓકે, પછી સાંજે 5 વાગ્યા પછી લાઈવમાં જોડાઈ જજો બધા. ઓકે ભાઈ, ઓકે ઓકે દશરથભાઈ,
સાંજે મળીએ. ઓકે.
5 વાગ્યા પછી. જય માતાજી, હર હર મહાદેવ.